પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ઉપવાસની આ શ્રેણીના પ્રથમ બે ભાગમાં આપણે જોયું ઉપવાસ એટલે શું અને તેના પ્રકાર, ઉપવાસ કેમ કરવા જોઈએ અને બાઇબલમાં ઉપવાસનું શું મહત્વ છે. અને આજે ત્રીજા ભાગમાં આપણે જોઈશું કે સાચો ઉપવાસ અને તેના ફાયદા. બાઇબલના આધારે આપણે આજે આ બાબત જોવાનો પ્રયત્ન કરીશું. યશાયા પ્રબોધકનું પુસ્તક ને તેના 58મા અધ્યાયમાં સાચા ઉપવાસ વિશે લખવામાં આવ્યું છે. તે 3થી 5 કલમ આ પ્રમાણે કહે છે, તેઓ કહે છે કે અમે ઉપવાસ કર્યો છે ને તમે તે જોયું નથી, એમ કેમ? અમે અમારા આત્માને દુઃખી કર્યો છે ને તે તમે કેમ ધ્યાનમાં લેતા નથી? જુઓ, તમારા ઉપવાસ કરવાને દિવસે તમે તમારા કામકાજ કરો છો ને તમારા સર્વ મજૂરો પર જુલમ ગુજારો છો. જુઓ, તમે ઝઘડા તથા કંકાસને માટે ને દુષ્ટતાની મુક્કી મારવા માટે ઉપવાસ કરો છો. તમારી વાણી આકાશમાં સંભળાય એ માટે તમે આજકાલ ઉપવાસ કરતા નથી. હું જે ઉપવાસ પસંદ કરું છું તે આવો હોય? જે દિવસે માણસ આત્મકષ્ટ કરે તે દિવસ આના જેવો હોય? પોતાનું ડોકું સરકટની જેમ નમાવવું ને પોતાની હેઠળ ટાટ તથા રાખનું પાથરણું કરવું, શું આને તમે ઉપવાસને યહોવાનો માન્ય દિવસ કહેશો? અહીં વચન સ્પષ્ટ કહે છે, આત્માને દુઃખી કરી અને ઉપવાસ કરવાનો મતલબ નથી. આપણે આપણા રૂટીન કામકાજમાં હોઈએ ને જો ઈશ્વરને આપણે ભૂલી જઈએ છીએ અથવા તો પ્રાર્થના કરતા નથી, ઈશ્વરની આગળ સમય ગુજારતા નથી, ઈશ્વરની આગળ નમ્ર થતા નથી, તો તે ઉપવાસનો કોઈ મતલબ નથી. જુલમ ગુજારીએ છે, ઝઘડા તથા કંકાસ કરીએ છીએ, દુષ્ટતાની મુક્કી મારીએ છીએ, તો તે ઉપવાસનો કોઈ મતલબ નથી. ઉપવાસ માણસ આત્મકષ્ટ કરે તે માટે નથી. ઉપવાસ આપણે ટાટ તથા રાખનું પાથરણું કરીએ તે માટે નથી. યહોવાનો માન્ય દિવસ નથી, તે વચન સ્પષ્ટ કહે છે. પણ ઉપવાસ એટલે કે યહોવાનો માન્ય દિવસ એ કેવો હોવો જોઈએ, મતલબ આપણા ઉપવાસ કેવા હોવા જોઈએ, તે આગળ આપણને 6 અને 7 કલમની અંદર જણાવવામાં આવ્યું છે. ત્યાં લખ્યું છે, પણ દુષ્ટતાના બંધનો છોડવા, જૂસરીના જોતર છોડવા, દબાયેલાને મુક્ત કરીને વિદાય કરવા અને વળી સર્વ જૂસરીને ભાંગી નાખવી, જે ઉપવાસ હું પસંદ કરું છું તે શું એ નથી? ભૂખ્યાઓને તારી રોટલી વહેંચી આપવી અને ભટકતા ગરીબોને ઘેર લાવવા, શું તે ઉપવાસ નથી? નગ્નને જોઈને તારે તેને વસ્ત્ર પહેરાવવું ને તારા બંધુઓથી મોં સંતાડવું નહીં. અહીંયા વચન સ્પષ્ટ કહે છે, કે તમે ભૂખ્યાને તમારી રોટલી વહેંચી આપો, ગરીબોને તમે તમારા ઘેર લાવો, નગ્નને જોઈને તેને તમે વસ્ત્ર પહેરાવો, સગળી જૂસરી તમે છોડી દો અને તમામ દબાણને તમે તમારા જીવનમાંથી મુક્ત કરી દો, વિદાય આપી દો. મતલબ પાપની જે જૂસરી આપણા શિરે છે, આપણા ખભા પર છે, તેને તમે તોડી નાખો. નવા કરારમાં માથ્થીની લખેલી સુવાર્તા તેના છઠ્ઠા અધ્યાયને 16થી 18 કલમમાં પણ સાચા ઉપવાસ સંબંધી પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા શિક્ષણ આપવામાં આવ્યું છે અને ત્યાં લખ્યું છે, વળી જ્યારે તમે ઉપવાસ કરો ત્યારે ઢોંગીઓની જેમ લેવાઈ ગયેલા મોંના ન થાઓ, કેમ કે લોકોને ઉપવાસી દેખાવા માટે તેઓ પોતાના મોં કસાણા કરે છે. હું તમને ખરેખર કહું છું કે તેઓ પોતાનો બદલો પામી ચૂક્યા છે. પણ તું ઉપવાસ કરે ત્યારે તારા માથા પર તેલ ચોપડ ને તારું મોં ધો, એ માટે કે માણસોને નહીં પણ તારા પિતા જે ગુપ્તમાં છે તેમને તું ઉપવાસી દેખાય, ને ગુપ્તમાં જોનારા તારા પિતા તને બદલો આપશે. ધાર્મિકપણાના દેખાડા કે દંભથી આપણે ઉપવાસ કરીએ તો તેનો કોઈ અર્થ કે ફાયદો નથી. પણ અહીં વચન આપણને સ્પષ્ટ કહે છે કે આપણે ઉપવાસ કેવી રીતે કરવા જોઈએ. પહેલી બાબત, કોઈ પણ જાતના દેખાડા વગર. જો આપણે વ્યક્તિગત રીતે ઉપવાસ કરીએ છીએ તો આપણા ઈશ્વર જાણે તે જ રીતે આપણે ઉપવાસ કરવા જોઈએ. અહીંયા વચન કહે છે તે પ્રમાણે આપણે જાહેર કરવાની જરૂર નથી, લોકો સમક્ષ એવું બતાવવાની જરૂર નથી કે હું ઉપવાસી છું. અને અહીંયા એટલે જ કીધું છે કે તારા માથા પર તેલ ચોપડ અને તારું મોં ધો. મતલબ આપણું શરીર, આપણું મોં વિલાઈ ગયેલું ન દેખાય પણ તાજગીવાળું દેખાય. સામેવાળી વ્યક્તિને ખબર ન પડવી જોઈએ. આપણી તાજગી જોઈને એ ક્યારેય એવું વિચારશે નહીં કે આપણે ઉપવાસ કર્યો છે. એટલા માટે અહીંયા વચન કહે છે તે પ્રમાણે ઉપવાસ આપણે કરવા જોઈએ. જો વ્યક્તિગત રીતે કરીએ છીએ તો કોઈ પણ જાતના દેખાડા વગરના ઉપવાસ આપણા હોવા જોઈએ. બીજી બાબત, સામૂહિક રીતે એટલે કે આપણે કુટુંબ તરીકે ઉપવાસ કરીએ છીએ, મંડળી તરીકે ઉપવાસ કરીએ છીએ, સગા સ્નેહીજનો કે મિત્રો તરીકે જ્યારે આપણે ઉપવાસ કરીએ છીએ, જ્યારે કદાચ ને કોઈ ચોક્કસ આપણો હેતુ હોય, ધ્યેય હોય અથવા કોઈ મુશ્કેલીમાંથી રસ્તો શોધવા માટે જ્યારે આ રીતે આપણે ભેગા થઈને ઉપવાસ કરીએ છીએ, ત્યારે એ આપણને ખૂબ જ અસરકારક પરિણામ આપે છે. પ્રેરિતના કૃત્યો 12મો અધ્યાયને 5મી કલમ પ્રમાણે પિત્તરના છુટકારા માટે મંડળી ઉપવાસ સહિત પ્રાર્થના કરતી હતી. પ્રેરિતોના કૃત્યો 13મો અધ્યાય અને 1થી 3 કલમમાં અંત્યોકની મંડળી પાઉલ અને બાર્નાબાસ માટે ઉપવાસ તથા પ્રાર્થના કરતી હતી. અહીંયા આપણે ઉપવાસ કેવી રીતે કરવા જોઈએ, જો વ્યક્તિગત રીતે કરીએ છીએ તો કેવી રીતે અને સામૂહિક રીતે કરીએ છીએ તો કેવી રીતે, તે બાબત અહીંયા બાઇબલની અંદર આપણને જણાવવામાં આવી છે કે સાચા ઉપવાસ આપણે આ રીતે કરી શકીએ છીએ. અને તેનો જે ફાયદો છે તે આપણને યશાયા પ્રબોધકનું પુસ્તક તેનો 58મો અધ્યાય અને 8થી 12 કલમની અંદર જોવા મળે છે. ત્યાં લખ્યું છે, ત્યારે તારો પ્રકાશ પ્રભાતના જેવો થશે ને તારું આરોગ્ય જલ્દી થશે, તારું ન્યાયીપણું તારી આગળ ચાલશે ને યહોવાનું ગૌરવ તારો પીઠ રક્ષક થશે. તું હાક મારશે ત્યારે યહોવા તને ઉત્તર આપશે, તું બૂમ પાડશે એટલે તે કહેશે, હું આ રહ્યો. જો તું જુલમની જુસરીને તથા ચેષ્ટા કરવાનું તથા ભૂંડું બોલવાનું તારામાંથી દૂર કરે અને તારી ઈષ્ટ વસ્તુઓ જો ભૂખ્યાઓને આપી દે અને દુઃખી માણસના જીવને તૃપ્ત કરે, તો તારો પ્રકાશ અંધકારમાંથી ઝળકી ઉઠશે ને તારો ગાઢ અંધકાર બપોરના જેવો થઈ જશે. યહોવા તને નિત્ય દોરશે ને સુકવણાની વેળાએ તારો જીવ તૃપ્ત કરશે ને તને નવું બળ આપશે. તું સારી રીતે પાણી પાયેલી વાડીના જેવો ને ઝરાના અખૂટ પાણીના જેવો થઈશ. જેઓ તારાથી ઉત્પન્ન થશે તેઓ પુરાતન કાળના ખંડિયેરોનો બાંધશે, ઘણા પેઢીઓના પાયા પર તું ચણતર કરીશ. તું ફાટોને સમારનાર ને ધોરી માર્ગોને મરામત કરનાર કહેવાઈશ. વચનને આધારે આપણે અહીંયા જોઈ શકીએ છીએ ઉપવાસના ફાયદા શું છે. આપણું આરોગ્ય સારું થાય છે, ન્યાયપણું આપણી આગળ ચાલે છે, યહોવા બાપનું ગૌરવ આપણું પીઠરક્ષક બને છે અને જ્યારે જ્યારે આપણે તેમને હાક મારીએ છીએ ત્યારે તે આપણને ઉત્તર આપે છે. ભૂંડું બોલવાનું આપણામાંથી દૂર થાય છે, જુલમની જુસરી અને ચેષ્ટા કરવાનું આપણામાંથી દૂર થાય છે. જો આપણે ભૂખ્યાઓને આપણી વસ્તુઓ આપીએ છીએ તો આપણે જેમ દુઃખી માણસના જીવને તૃપ્ત કરીએ છીએ તેમ આપણો જીવ તૃપ્ત થાય છે અને આપણો પ્રકાશ અંધકારમાં પણ ઝળહળી ઉઠે છે. તે કહે છે કે ગાઢ અંધકાર બપોરના જેવો થઈ જાય છે.
અને ઈશ્વર આપણને નિત્ય દોરે છે. સુકવણાની વેળી હોય ત્યારે પણ આપણે ક્યારે દુઃખી થતા નથી. આપણને કોઈ વસ્તુની ખોટ પડતી નથી. આપણો જીવ તૃપ્ત થાય છે અને આપણને હર હંમેશ નવું બળ મળતું રહે છે. અને આપણે કહે છે કે પાણી પાયેલી વાડીના જેવા, ઝરાના અખૂટ પાણીના જેવા થઈએ છે. અને કહે છે કે તારાથી ઉત્પન્ન થશે તેઓ પુરાતન કાળના ખંડિયેરો બાંધશે અને ઘણી પેઢીઓના પાયા પર તું ચણતર કરીશ. ફાટોને સમારનાર થશે, ધુરી માર્ગોની મરામત કરનારા કહેવાશો. આ બધા ઉપવાસના ફાયદા છે. વાલા, ઉપવાસની આ શ્રેણી જ્યારે આપણે ત્રણ ભાગમાં જોઈ ત્યારે આવનાર દિવસોમાં ઉપવાસ શરૂ થઈ રહ્યા છે ત્યારે આ બાબતો આપણા માટે બહુ ઉપયોગી એવી સાબિત થશે. માટે આપણે જ્યારે ઉપવાસ કરવા જઈ રહ્યા છે ત્યારે આ બધી બાબતોને ધ્યાનમાં રાખીએ અને ઈશ્વરની આગળ આપણી જાતને નમાવીએ, એ જ સાચો ઉપવાસ છે. પ્રભુ આ બાબતો સમજવા આપણ સર્વની સહાય કરો. આમેન.